એક પેડ માઁ કે નામ, વધુ વૃક્ષો વાવીને ધરતીને બચાવીશું. રાજકોટમાં પત્રકારો સાથે મળીને પ્રાદેશિક માહિતી કચેરી ખાતે થયું વૃક્ષારોપણ. પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારો તેમજ માહિતી કચેરીનો સ્ટાફ જોડાયો. ધરતીને નંદનવન બનાવવાના હેતુસર વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરાવેલા "એક પેડ માઁ કે નામ" અભિયાન અંતર્ગત આજે રાજકોટ પ્રાદેશિક માહિતી કચેરી ખાતે માહિતી ખાતાના સ્ટાફ તેમજ પત્રકારો સાથે મળીને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. માહિતી ખાતાના નિયામક શ્રી કે. એલ. બચાણીની પ્રેરણા અને અધિક માહિતી નિયામક શ્રી અરવિંદ પટેલના નિર્દેશ મુજબ, રાજકોટ પ્રાદેશિક માહિતી કચેરીના સંયુક્ત માહિતી નિયામક શ્રી મિતેશ મોડાસિયાની સૂચના મુજબ આ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ તકે નાયબ માહિતી નિયામક શ્રી પ્રશાંત ત્રિવેદીએ જણાવ્યું હતું કે, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરાવેલા "એક પેડ માઁ કે નામ" અભિયાન અંતર્ગત પ્રાદેશિક માહિતી કચેરીના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. પર્યાવરણને બચાવવા માટે વૃક્ષો વાવીને ઉછેરવા ખૂબ જરૂરી છે, ત્યારે કચેરી સ્ટાફ દ્વારા આજે ઉત્સાહભેર વૃક્ષો વાવવામાં આવ્યા છે. ઉપરાંત સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત કચેરી સ્ટાફ દ્વારા પરિસરની નિયમિત રીતે સફાઈ કરવામાં આવે છે.